છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના કંટેશ્વર ગ્રામ પંચાયતના તલાટી ગામ લોકોને ચોર કહેતાનો વિડીયો વાયરલ થતાં ચકચાર મચી જવા પામી હતી. સંખેડા તાલુકાના કંટેશ્વર ગ્રામ પંચાયત ખાતે પંદર ઓગસ્ટના રોજ યોજાયેલ ગ્રામસભામાં કામો બાબતની માહિતીની માંગણી કરતા બોલાચાલી થઈ હતી અને વોર્ડ સભ્ય કિરણ વસાવા પચીસ ઓગસ્ટના રોજ ફરીથી માહિતી માંગતા તલાટી શિવેન્દ્રપાલસિંહે ગામ લોકોને ચોર કહ્યાનો વિડીયો વાયરલ થયો હતો. કંટેશ્વર ગ્રામ પંચાયતના સભ્ય કિરણ વસાવા તલાટી પાસે માહિતી માંગતા આખા ગામને ચોર કહ્યું હતું. વિડીયો વાયરલ થતાં કંટેશ્વર જૂથ ગ્રામ પંચાયતના લોકોએ ઇન્ચાર્જ મામલતદાર અને ટીડીઓને આવેદન આપી તલાટી સામે પગલાં ભરવાની માંગ કરી હતી.
આપ સાહેબને નમ્ર વિનંતી કરીએ છીએ કે જે તલાટી સાહેબે અમારી સાથે અભદ્ર વ્યવહાર કરેલું છે અને સરપંચશ્રીના પતિએ પણ અમારી સાથે જે અભદ્ર વ્યવહાર કરેલું છે તેના માટે કડકમાં કડક પગલાં લો એવી અમારી માંગ છે. અને અમારા આખા ગામને ચોર કીધેલું છે એવા શબ્દોથી તલાટી સાહેબે ઉચ્ચારેલા છે, તે માટે તલાટી સાહેબ પર પણ અમે ઉચ્ચ પગલાં લો એવી અમારી માંગ અને રજૂઆત છે.
બાકી હોય ત્યાં નખાય ને, કેમ ના નાખે?
મારા આંગણામાં
ભાઈ,
મારા ઘેર જોવા આવજો.
મારા ઘેર એક બી બ્લોક નહીં, જોવા આવજો.
ચર્ચા કામની કરવાની હોય, તમે મગજમારી ના હોય એમ.
બહુ મોટો ટોપ નહીં.
બસ, એ બીજી વાત ના જોઈએ અંદર. શાંતિથી વાત કર. આ ગ્રામ
પહેલા હે ને મકસૂદ પાસે પાસે ફરતા હતા. હમણાં હું કહે કે મકસૂદે દસ્તક લીધેલી હોય, આને દસ્તક લીધેલી છે. મકસૂદની પાસે ઘર પાસે ફેરવા સારું લાગતું હતું.
તમારા ગામમાં બધા એવા જ છે, એવા બધા ચોર જ છે.
બધા ભલે ચોર હોય, બરાબર છે,
બરોબર. તમારા ગામમાં બધા એવા જ છે, બધા ચોર જ છે.
એવા બધા ભલે ચોર હોય, બરાબર છે,
બરોબર.
કંટેશ્વર જૂથ ગ્રામ પંચાયતની પંદરમી ઓગસ્ટના રોજ કંટેશ્વર ખાતે પ્રાથમિક શાળામાં ગ્રામસભાનું આયોજન કરેલ. એ ગ્રામસભાની અંદર કંટેશ્વર, કાળી તલાવડી વસાહતના તમામ ગ્રામજનો તથા સભ્યશ્રીઓ હાજર હતા અને એ હાજરીમાં તલાટીશ્રી પાસે ગ્રામજનોએ, જાગૃત નાગરિકોએ માગણી કરી કે બે હજાર બાવીસ પછી જાન્યુઆરી બે હજાર બાવીસથી આજ દિન સુધી જે ઠરાવો કરેલા છે, જે ગામની કામની માંગણીઓ કરેલ છે, જેવી કે સ્મશાન ગૃહ, વારીગૃહ, એ તથા રોડ, રસ્તા, પેવર બ્લોક તમામના જે ઠરાવો કરેલ છે એ ઠરાવોમાંથી કેટલા ઠરાવો મંજૂર થયેલા છે, કેટલા કામો થયેલા છે એ અમોને હિસાબ આપવા બંધાયેલા છો હું, જેથી એમણે કોઈ હિસાબ આપેલ નથી અને જણાવેલ કે અઠવાડિયા પછી હું તમને જણાવું છું. અને આ ગ્રામસભાની અંદર આ બાબતે માગણી કરતાં ઉગ્ર અંદર અંદર બોલાચાલી બી થયેલી, એના વિડીયો પણ અમારી પાસે અવેલેબલ છે. હું ત્યારબાદ ગઈકાલ પચીસ આઠ બે હજાર પચીસના રોજ બપોરે એક સવા એક વાગ્યાના સુમારે વોર્ડ નંબર ત્રણના સભ્ય શ્રી કિરણભાઈ રમેશભાઈ વસાવા નાઓ આવેલા ગામડી ખાતે અને તલાટીશ્રીને મળીને આ બાબતેની માગણી કરતાં તેઓ શ્રીએ ઉદ્ધતાભર્યું વર્તન કરેલ અને ગામ લોકો તમે પંચાયતના લોકો બધા ચોર છો હું એવું અયોગ્ય વર્તન અને અયોગ્ય નિવેદન આપેલ છે તે ગામ લોકોને યોગ્ય લાગ્યું નથી અને વખોડી નાખીએ છીએ. અને એ માટે ગામ લોકો તમામ આક્રોશમાં છે કે ચોર કોણ છે એ તો કુદરત બતાવશે. અમે ગામ લોકો સિદ્ધાંતવાદી છે અને અમુક લોકો આદિવાસી લોકો પણ છે, એ લોકો ભણેલા ઓછું છે, પણ ચોર તો કોઈ જ નથી. માટે તલાટીશ્રીએ આ ખોટું નિવેદન આપેલું છે, એના માટે અમે આવેદનપત્ર આપવા આવેલા છે. અને આ ચાર વર્ષ દરમિયાનમાં જે કામો થયેલા છે એ કામોનો હિસાબ આપેલ નથી અને તલાટીશ્રી તથા સરપંચશ્રીએ સભ્યોને, બીજા અમુક સભ્યોને, ગ્રામજનોને વિશ્વાસમાં પણ લેતા નથી અને પોતે પોતાની રીતે કામ કરે છે, એ અમને યોગ્ય લાગતું નથી. માટે એ બધા ઉલ્લેખ કરીને અમે આવેદનપત્ર લખીને મામલતદારશ્રીને આપેલ છે, જે માટે મામલતદારશ્રીએ આવેદનપત્ર સ્વીકારેલ છે અને મામલતદારશ્રીએ જણાવેલ છે કે આ માટે ઘટતું કરીશું અને ઉપર સુધી પહોંચાડીશું અને તમને યોગ્ય ન્યાય મળશે એવું બાંયધરી અમને આપેલ છે. અસ્તુ.
કંટેશ્વર જૂથ ગ્રામ પંચાયતના તમામ સભ્યો અને ગામ લોકો અહીંયા મામલતદારશ્રીને આવેદનપત્ર માટે આપવા માટે આવેલા છે અને અમારું આવેદનપત્ર સ્વીકારેલ છે અને તેમાં અમારી ગ્રામ પંચાયતના તમામ કામો કામોની વિગતો અમારા ગ્રામ પંચાયતમાંથી માંગેલી હતી અને પંદરમી ઓગસ્ટના દિવસે તલાટી સાહેબશ્રીએ અમોને કીધેલું કે દિવસ પાંચની અંદર તમને બધી માહિતી અમે પહોંચાડીશું, પણ આજ દિવસ સુધી અમોને જે માહિતી પહોંચી નથી. અને જ્યારે સાત દિવસના અંતે અમારા એક કંટેશ્વરના સભ્યશ્રી વોર્ડ નંબર ત્રણના એમની પાસે જ્યારે ગયા ત્યારે અભદ્ર વ્યવહાર કરેલ છે અને એ લોકોએ એવું કીધેલું કે આખું ગામ ચોર છે એવું અમને કીધેલું. તેમાંથી અમારું ગામ આખું આક્રોશ થઈ અને આજે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવેલા છે. શિરેન્દ્રસિંહ ડાભી એમનું નામ છે અને એમણે આખા ગામને ચોર કીધા છે, એટલે ચોર સાબિત કરવા માટે અમે અહીંયા આવેલા છે.